hello friends, કેમ છો બધા મજામાં? ખાસ કરીને જણાવો કે કેવી તૈયારી ચાલી રહી છે? તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ યશસ્વી કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં. આજે આપણે આહારના ઘટકોની ટેસ્ટ લેવાના છીએ. આહારના ઘટકો બાબતે વાત કરું તો આપણે 3 લેક્ચર લીધા છે અગાઉ, ઓકે, અને આજે આપણે એની ટેસ્ટ લઈ રહ્યા છીએ. તો તમામ ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆતમાં ખાસ આપણા આ વિડીયોની લિંક શેર કરી દે, જેથી કરીને અન્ય લોકો ઝડપથી લાઈવ ચેટમાં આન્સર કરવા આવી શકે. ચલો, ઝડપથી લિંકને શેર કરી દો, ઓકે, અને પછી આપણે લેક્ચરની શરૂઆત કરીએ. વધારે સમય આપણે નહીં બગાડીએ, કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરતો કોઈ પણ કેન્ડિડેટ, પછી બેન હોય કે ભાઈઓ, ખાસ એનો સમય બહુ કિંમતી હોય છે, એટલા માટે ઝડપથી લિંક શેર કરી દો અને લાઈવ ચેટમાં આન્સર કરવા આવી જાઓ બધાય. ચલો ચલો, તો આપણે શરૂઆત કરીએ ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર 1થી આપણે શરૂઆત કરીએ છીએ. શરીરના ઘસારાની પૂર્તિ કરવા માટે આહારમાંનું કયું તત્વ ખૂબ ઉપયોગી છે? ચલો, એક કરીને એબીસીડી જણાવો ઝડપથી આન્સર લાઈવ ચેટમાં. ચરબી, કાર્બોહાઈડ્રેટ, વિટામિન કે પછી પ્રોટીન? ચલો, શરીરના ઘસારાની પૂર્તિ, તો રાઈટ આન્સર હું જણાવું છું. શરીરના ઘસારાની પૂર્તિ માટે પ્રોટીન ખૂબ જરૂરી છે. ઓકે, બધું ડિટેલમાં શીખવું હોય તો આપણા જૂના લેક્ચર જે છે, એટલે કે લેટેસ્ટ જ છે, પણ આ લેક્ચર અગાઉના 3 લેક્ચર છે એ જોઈ લેજો ખાસ. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર 2 જોઈએ. પ્રોટીનની બચત કરનાર પદાર્થ તરીકે કોને ઓળખવામાં આવે છે? ચલો, ડીમાં છે ખનિજ ક્ષારો. એબીસીડીમાંથી રાઈટ આન્સર જણાવો. કયો એવું ખોરાકનો ઘટક છે જે પ્રોટીનની બચત કરે છે? પ્રોટીનની બચત કરે છે એ કોણ છે? વિટામિન, કાર્બોહાઈડ્રેટ, ચરબી કે ખનિજ ક્ષાર? બે કરીને એબીસીડી તમારો જે રાઈટ આન્સર તમારે લખવાનો હોય એ ઝડપથી કોમેન્ટમાં લખો લાઈવ ચેટમાં. ઓકે, તો રાઈટ આન્સર આવશે કાર્બોહાઈડ્રેટ. ઓકે, કાર્બોહાઈડ્રેટ જે છે એ પ્રોટીનની બચત કરે છે. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. કયા એકમાત્ર કઠોળમાં ચરબીનું પ્રમાણ હોય છે? ચલો રાઈટ આન્સર જણાવો. મગ, તુવેર દાળ, સોયાબીન કે પછી એક પણ નહીં? કયું એવું કઠોળ છે જેમાં ચરબીનું પ્રમાણ હોય છે?
ચરબીયુક્ત પદાર્થોની લાઈન આપી દીધી હોય અને એમાં કઠોળ આવી ગયું હોય તો આપણે ખાસ એલિમિનેટ કરી નાખીએ છીએ, કારણ કે આપણને એવો ખ્યાલ હોય છે જનરલી કે કઠોળમાં ચરબીનું પ્રમાણ ના હોય. એકમાત્ર એવું કઠોળ છે, ચલો જણાવો. એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ સી, કારણ કે સોયાબીનમાં ચરબીનું પ્રમાણ છે. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 4, પ્રોટીન એ ગ્રીક ભાષાનો શબ્દ છે જેનો અર્થ ખાલી જગ્યા થાય છે. સૌપ્રથમ, સર્વોત્તમ, મહત્વનું કે એમિનો એસિડ? પ્રોટીનનો અર્થ, પ્રોટીન એ ગ્રીક ભાષાનો શબ્દ છે, એ ક્વેશ્ચન તો આપણે ઘણી વખત જોયો છે, પણ એનો અર્થ શું થાય છે એ જણાવો. એબીસીડી કરીને આન્સર આપો લાઈવ ચેટમાં ઝડપથી. તો ફ્રેન્ડ્સ, એનો રાઈટ આન્સર આવશે સૌપ્રથમ. પ્રોટીનનું એટલું મહત્વ છે કે એને એ રીતે દર્શાવ્યું છે, સૌપ્રથમ. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 5 છે, નીચેનામાંથી કયા પદાર્થને નત્રલ પદાર્થ કહેવામાં આવે છે? એનસીઈઆરટીના શબ્દો છે ફ્રેન્ડ્સ. નત્રલ પદાર્થ કોને કહેવામાં આવે છે? વિટામિન, પાણી, પ્રોટીન કે મીઠું? ચલો રાઈટ આન્સર જણાવો. થોડુંક અઘરું અને થોડુંક કન્ફ્યુઝન વાળું પેપર બનાવવું હોય તો આ રીતનો ક્વેશ્ચન પૂછાઈ શકે. એનસીઈઆરટીના શબ્દો થોડાક અઘરા હોય છે. નત્રલ પદાર્થ કોને કહેવામાં આવે છે? એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ પ્રોટીન. પ્રોટીનને નત્રલ પદાર્થ કહેવામાં આવે છે. ડિટેલ આપણે જોઈ છે, અગાઉના વિડીયો જોઈ લેજો આહારના ઘટકો વિશેના. ઓકે, ક્વેશ્ચન નંબર 6 છે, આહારનો કયો ઘટક ઝેરી અને વિષયુક્ત પદાર્થોથી યકૃતને રક્ષણ આપે છે? આહારનો કયો એવો ઘટક છે જે વિષયુક્ત પદાર્થોથી યકૃતને રક્ષણ આપે છે? ખાસ પ્રોટીન, વિટામિન, પાણી કે પછી કાર્બોહાઈડ્રેટ? ચારમાંથી કયું એવું છે જે યકૃતને રક્ષણ આપે છે? ચલો ઝડપથી લાઈવ ચેટમાં રાઈટ આન્સર જણાવો. તો એમાં રાઈટ આન્સર આવે છે ફ્રેન્ડ્સ કાર્બોહાઈડ્રેટ, જે ઝેરી અને વિષયુક્ત જે આપણા પદાર્થો જે આપણા આહારમાં જે હોય છે ઘટકો જે નુકસાન કરે છે યકૃતને, એનાથી રક્ષણ આપે છે કોણ? તો કાર્બોહાઈડ્રેટ. આગળનો ક્વેશ્ચન જોઈએ.
ક્વેશ્ચન નંબર 7 છે, પોષણ ક્રિયાના તબક્કા સાચા ક્રમમાં જણાવો. પોષણ ક્રિયાની જે આખી ઘટના બને છે એમાં ક્રમશઃ કઈ રીતે હોય છે જણાવો એ બાબતે. ABCD જોઈ લો. ઓકે, ઝડપથી ઓપ્શન જોઈને આન્સર જણાવો લાઈવ ચેટમાં ઝડપથી. આવી રીતે ગોઠવણી કરવાની હોય તો આવો ક્વેશ્ચન પૂછાઈ શકે, જો પેપરને લેન્થી બનાવવા માંગે તો. ચલો, તો રાઈટ આન્સર કહું છું, એ આવે છે. સૌથી પહેલા પોષક તત્વો પ્રાપ્ત થાય છે, પછી એનું પાચન થાય છે, એ પછી આપણા શરીરમાં એનું શોષણ થાય છે, એ પછી રૂપાંતર થાય છે અને એ પછી છેલ્લે બિનજરૂરી નકામા પદાર્થોનો નિકાલ થાય છે. આ આખે આખી જે પ્રોસેસ આવે છે એને પોષણ ક્રિયા કહેવામાં આવે છે. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 8, નીચેનામાંથી આહારના મુખ્ય 3 કાર્યો જણાવો. આહારના કાર્યો કયા કયા છે? ત્રણ, આમાં 5 કાર્યો આપેલા છે, નહીં આગળ જોઈએ તો 6 કાર્યો આપેલા છે, એમાંથી 3 સાચા છે. તો કયા કયા 3 સાચા છે? આહાર આપણા શરીરમાં શું શું કાર્યો કરે છે એ બાબતે. ચલો ઓપ્શન જોઈને રાઈટ આન્સર જણાવો. ચલો, પહેલું, બીજું અને ત્રીજું સાચું, ત્રીજું, પાંચમું અને છઠ્ઠું સાચું, પહેલું, ચોથું અને બીજું, અને 4, 5 અને 6. ચલો ફરી વખત ઓપ્શન જોઈ લો. આમાંથી કયા કયા એવા કાર્યો છે જે આહાર દ્વારા થાય છે? ઝડપથી રાઈટ આન્સર જણાવો કોમેન્ટમાં. ઓકે, ચલો હું જણાવું છું રાઈટ આન્સર. આહારના મુખ્ય કાર્યો છે દેહધાર્મિક કાર્યો, મનોવૈજ્ઞાનિક કાર્યો અને સામાજિક કાર્યો. આ 3 કાર્યો છે એ આહાર દ્વારા થાય છે. ઓકે, તો એ આપણો રાઈટ આન્સર બનશે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ. ક્વેશ્ચન નંબર 9 છે, કોને શરીરની શક્તિનું અનામત ભંડોળ કહેવામાં આવે છે? એનો અર્થ એવો કે શરીરમાં એનો સંગ્રહ થાય છે. આહારનો કયો એવો ઘટક છે જે શક્તિનું અનામત ભંડોળ છે? પ્રોટીન, વિટામિન, ચરબી કે પછી કાર્બોહાઈડ્રેટ? રાઈટ આન્સર જણાવો લાઈવ ચેટમાં.
રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ સી, ચરબી, જેનો સંગ્રહ થાય છે, રાઈટ? એટલે એ અનામત ભંડોળ ગણાય છે. ક્વેશ્ચન નંબર 10 જોઈએ. ચરબી અને કાર્બોહાઈડ્રેટની જેમ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન સિવાય પ્રોટીનમાં અન્ય કયા સંયોજનોનો સમાવેશ થાય છે? ચરબી અને કાર્બોહાઈડ્રેટ જે છે એમાં આ કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજન હોય છે. તો પ્રોટીનમાં આ ત્રણ તત્વો તો હોય જ છે, ઓકે? એ સિવાય અન્ય કયા એવા સંયોજનો હોય છે એ બાબતે રાઈટ આન્સર જણાવો. સોડિયમ અને કેલ્શિયમ, સલ્ફર અને સોડિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ અને નાઇટ્રોજન અને સલ્ફર. પ્રોટીનમાં વધારાના કયા બે સંયોજનો હોય છે? ચરબી, કાર્બોહાઈડ્રેટ એ બંનેમાં કાર્બન અને હાઇડ્રોજન અને ઓક્સિજન એ ત્રણ તો હોય જ છે. પ્રોટીનમાં પણ એ ત્રણ તો હોય જ છે. એ સિવાયના બીજા બે ક્યાં છે? ચલો રાઈટ આન્સર જણાવો. ઓકે, તો એમાં આવશે ડી, નાઇટ્રોજન અને સલ્ફર, એ બંને સંયોજનો હોય છે. એટલે પ્રોટીનમાં કુલ 5 સંયોજનો હોય છે. એક તો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, એ સિવાય નાઇટ્રોજન અને સલ્ફર, આ 5 તત્વોનું બનેલું છે પ્રોટીન. ઓકે, ક્વેશ્ચન નંબર 11 જોઈએ. વિટામિનને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? પ્રજીવકો, જીવક, જીવરસ કે આપેલ તમામ? વિટામિનને કયા નામે ઓળખવામાં આવે છે? જીસીઆરટીમાં નહીં પણ એનસીઆરટીમાં અલગ શબ્દ દર્શાવ્યો છે વિટામિન માટે, તો એ કયો? તો એ છે પ્રજીવકો. વિટામિનને પ્રજીવકો પણ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 12 જોઈએ. કયું વિટામિન આંતરડામાંથી કેલ્શિયમ અને ફોસ્ફરસનું શોષણ કરવામાં મદદ કરે છે? આંતરડામાંથી કેલ્શિયમ અને ફોસ્ફરસનું શોષણ કોણ કરે છે? Vitamin K, vitamin D, vitamin A અને વિટામિન બી. આંતરડામાંથી કેલ્શિયમ અને ફોસ્ફરસનું શોષણ કોણ કરે છે? તો એ કરે છે વિટામિન ડી.
આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 13. ખાદ્ય પદાર્થોની દહન ક્રિયામાંથી આપણા શરીરમાં કેટલા મિલી પાણી તૈયાર થાય છે? આપણા શરીરમાં આપણે જે પાણી પીએ છીએ એની સિવાય ખાદ્ય પદાર્થોની જે દહન ક્રિયા થાય છે, અવશોષણ થાય છે, એ સમય દરમિયાન કેટલા મિલી પાણી તૈયાર થાય છે? 1100 મિલી, 900 મિલી, 200 મિલીલીટર અને છે 600. ઓકે, એટલામાંથી કયો આન્સર સાચો છે જણાવો. ખાદ્ય પદાર્થોની દહન ક્રિયામાંથી ઝડપથી લાઈવ ચેટમાં આન્સર જણાવો. તો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ 200 મિલી. આટલું પાણી જ્યારે આપણે ખાદ્ય પદાર્થોની દહન ક્રિયા થાય છે ત્યારે થાય છે. ક્વેશ્ચન નંબર 14 જોઈએ. નીચેનામાંથી કયા વિટામિનની ઉણપ હોય તો યકૃત, મૂત્રપિંડ અને ગર્ભાશય અવિકસિત રહે છે? ધોવાણ ન થઈ જાય. ચલો રાઈટ આન્સર જણાવો. ક્વેશ્ચન નંબર 14, કયા વિટામિનની ઉણપ હોય તો યકૃત, મૂત્રપિંડ અને ગર્ભાશય અવિકસિત રહે છે? વિટામિન સી, એ, ઈ કે પછી કે? રાઈટ આન્સર જણાવો. કયા વિટામિનની ઉણપથી યકૃત, મૂત્રપિંડ અને ગર્ભાશય અવિકસિત રહે છે? રાઈટ આન્સર છે વિટામિન ઈ. ઓકે, વિટામિન ઈની ઉણપ હોય તો યકૃત, મૂત્રપિંડ અને ગર્ભાશય અવિકસિત રહે છે અને સ્ત્રી પુરુષમાં નપુંસકતા અને પુરુષમાં નપુંસકતા અને સ્ત્રીઓમાં વંધ્યત્વ નામની બીમારી આવે છે. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 15, કયું વિટામિન લોહ તત્વના અવશોષણમાં સહાયતા કરે છે? લોહ તત્વનું અવશોષણ કયું વિટામિન કરે છે? વિટામિન એ, સી, ડી કે પછી બી? રાઈટ આન્સર જણાવો લાઈવ ચેટમાં. લોહ તત્વના અવશોષણમાં મદદરૂપ થાય છે વિટામિન સી. ઓકે, તો ફ્રેન્ડ્સ આપણે કાંઈ ને કાંઈ નવું શીખીએ છીએ આપણા લેક્ચરમાં. ઓકે, અને કન્ટિન્યુઅસલી આપણા લેક્ચર ચાલુ જ રહે છે, તો ખાસ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ફ્રેન્ડ્સને પણ શેર કરજો. ઓકે, લાઈક કરવામાં કંજૂસી ના કરશો પ્લીઝ. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 16 છે. શરીરમાં ચાલતી વિવિધ ક્રિયાઓનું નિયમન કરતા ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવોની રચના માટે શું જરૂરી છે? શરીરમાં વિવિધ દેહધાર્મિક ક્રિયાઓ ચાલે છે, એનું નિયમન અને ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવોની રચના માટે શું જરૂરી છે? વિટામિન, ખનિજ ક્ષારો, પાણી અને પ્રોટીન. આ ચારમાંથી શું જરૂરી છે? વિવિધ ક્રિયાઓ, ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવોની રચના માટે પ્રોટીન જરૂરી છે ફ્રેન્ડ્સ. પ્રોટીનનું ખૂબ ખૂબ મહત્વ છે શરીરમાં. ચલો ક્વેશ્ચન નંબર 17 જોઈએ. શરીર પર સૂર્યપ્રકાશ પડવાથી ચામડીમાં રહેલા કયા પદાર્થનું વિટામિન ડીમાં રૂપાંતર થાય છે? ઓક્સિટોસિન, ગ્લુકોઝ, સ્ટીરોલ કે કેરોટીન? ચલો, વિટામિન ડી જે સૂર્યપ્રકાશ દ્વારા આપણી ચામડીમાં પડે છે એ પછી કયા પદાર્થનું વિટામિન ડીમાં રૂપાંતર થાય છે સૂર્યપ્રકાશ પડવાથી? ચલો રાઈટ આન્સર જણાવો. સોરી ફ્રેન્ડ્સ, રાઈટ આન્સર જણાવો. ધોવાણ થવાનું છે મને ખ્યાલ છે. ચલો હું જણાવું. રાઈટ આન્સર થશે આપણો સી, સ્ટીરોલ નામનું જે પદાર્થ હોય છે એનું વિટામિન ડીમાં રૂપાંતર થઈ જાય છે. ઓકે, જ્યારે સૂર્યપ્રકાશ આપણા શરીર પર પડે ત્યારે. ક્વેશ્ચન નંબર 18 જોઈએ. કઈ ક્રિયા દ્વારા કેટલુંક પાણી આપણા શરીરમાં જ ઉત્પન્ન થાય છે? કઈ ક્રિયાથી આપણા શરીરમાં જ પાણી ઉત્પન્ન થાય છે જેથી પાણીની ઉણપ ન સર્જાય? રુધિરાભિસરણ દ્વારા, ચયાપચય દ્વારા, પ્રોટીનના દહનથી કે ચરબીના દહનથી? ચલો રાઈટ આન્સર જણાવો લાઈવ ચેટમાં. આપણા શરીરમાંથી જ પાણી ઉત્પન્ન થાય છે કઈ ક્રિયા દ્વારા? તો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ ચયાપચય. ચયાપચયની ક્રિયા જ્યારે ચાલુ હોય ત્યારે આપણા શરીરમાંથી પાણી આપોઆપ ઉત્પન્ન થાય છે. ક્વેશ્ચન નંબર 19 જોઈએ. ઉત્સેચકોને સક્રિય કરવા માટે કયું ખનિજ ક્ષાર મદદરૂપ થાય છે? ઉત્સેચકોને સક્રિય કરવા માટે. ચલો, મેગ્નેશિયમ, સોડિયમ, આયોડિન કે પછી કેલ્શિયમ? કયું એવું ખનિજ ક્ષાર છે જે ઉત્સેચકોને સક્રિય કરે છે? આન્સર લખજો ઝડપથી.
તો એમાં રાઈટ આન્સર આવશે કેલ્શિયમ. કેલ્શિયમ જે છે એ ઉત્સેચકોને સક્રિય કરે છે. ક્વેશ્ચન નંબર 20 જોઈએ. માનવ શરીરમાં લગભગ કેટલા ખનિજ તત્વો ક્ષાર રૂપે અસ્તિત્વ ધરાવે છે? 24, 20, 22 કે પછી 25? ખનિજ ક્ષારો જે હોય છે ક્ષાર રૂપે આપણા શરીરમાં જે અસ્તિત્વ ધરાવે છે એ કેટલા છે, એની સંખ્યા કેટલી છે? એમિનો એસિડ કેટલા હોય છે? 22. ઓકે, ખનિજ તત્વો કેટલા હોય છે? ચલો, તો એમાં રાઈટ આન્સર આવશે 24. ખાસ યાદ રાખજો, આ બંને વચ્ચે કન્ફ્યુઝન ના રહે, એમિનો એસિડ અને ખનિજ ક્ષાર. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર 21 જોઈએ. માનવ શરીરમાં એસિડ બેઝનું બેલેન્સનું નિયંત્રણ કયા ખનિજ તત્વ દ્વારા થાય છે? એસિડ બેઝને નિયંત્રિત રાખે છે અથવા તો બંનેનું બેલેન્સ જાળવી રાખે છે એવું કયું તત્વ છે? ફોસ્ફરસ, સોડિયમ, આયોડિન કે પછી મેગ્નેશિયમ? રાઈટ આન્સર જણાવો. કોમેન્ટમાં નહીં પણ લાઈવ ચેટમાં રાઈટ આન્સર જણાવો. તો એસિડ અને બેઝનું બેલેન્સ કરે છે સોડિયમ, યાદ રાખજો. આગળનો ક્વેશ્ચન જોઈએ 22. શાની ઉણપથી થાઇરોઇડ ગ્રંથિના કાર્યોમાં વિક્ષેપ પડે છે? વિટામિન સી, કાર્બોદિત પદાર્થો, આયોડિન અને ફોસ્ફરસ. થાઇરોઇડ ગ્રંથિના કાર્યોમાં વિક્ષેપ, રાઈટ આન્સર લખો. તો ફ્રેન્ડ્સ, એમાં રાઈટ આન્સર આવશે આયોડિન. આયોડિનની ઉણપ હોય તો થાઇરોઇડ ગ્રંથિ સંપૂર્ણપણે કાર્યરત રહી શકતી નથી. ઓકે, એટલા માટે જ ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે ગવર્મેન્ટ તરફથી આપવામાં આવે છે, સત્વના કરીને, સત્વ કરીને, સત્વ નામનું મીઠું આપવામાં આવે છે સગર્ભા માતા, ધાત્રી માતા એના માટે, જેથી કરીને આયોડિનની ઉણપ ન થાય. અને એવું પૂછવામાં આવે કે આયોડિનયુક્ત મીઠામાં શું હોય છે, તો ડબલ ફોર્ટિફાઈડ જે મીઠું હોય છે એમાં લોહ તત્વ અને આયોડિન બંને હોય છે. ચલો ક્વેશ્ચન નંબર 23 જોઈએ. ખાલી જગ્યા વગર નવા કોષો બની શકતા નથી. ચલો, રક્તરંજક દ્રવ્ય, કણાભસૂત્ર, હરિતકણ કે પછી જીવરસ? નવા કોષોની રચના માટે શું જરૂરી છે એવો પ્રશ્ન પૂછવા માંગે છે. નવા કોષો બનવા માટે શું જરૂરી છે? ચારમાંથી શું જરૂરી છે? ચલો આન્સર કરો. તો એમાં રાઈટ આન્સર આવશે ફ્રેન્ડ્સ, જીવરસ. નવા કોષોની રચના માટે જીવરસ જરૂરી છે અને જીવરસના પાયામાં હોય છે પ્રોટીન. ઓકે, એટલા જ માટે ઘસારાની પૂર્તિ કરે છે પ્રોટીન. જ્યારે આપણા કોષો પર ઘસારો થાય છે, અમુક કોષો નાશ પામે છે, ત્યારે નવરચના જે કરવાની હોય છે કોષોની એ પ્રોટીન દ્વારા થાય છે અને કોષોની અંદર જીવરસ રહેલો હોય છે. ક્વેશ્ચન નંબર 24 જોઈએ. વિટામિન બી સમૂહના વિટામિનો મુખ્યત્વે શામાં મદદરૂપ થાય છે? કઈ ક્રિયામાં મદદરૂપ થાય છે? પાચન ક્રિયા માટે, પોષક તત્વોના દહન માટે, ચરબીના અવશોષણ માટે કે પછી કઠોળમાંથી પોષક તત્વો મેળવવા માટે? ચલો, વિટામિન બી કોમ્પ્લેક્સ જે કહેવામાં આવે છે એ મુખ્યત્વે એનું કાર્ય શું છે? મુખ્યત્વે હો, બાકી અલગ અલગ ઘણા કાર્યો કરે છે, પણ એનું મુખ્ય કાર્ય શું છે? તો એ છે પાચન ક્રિયા. પાચન ક્રિયામાં ખાસ મદદરૂપ થાય છે બી સમૂહના વિટામિન. ઓકે, બી કોમ્પ્લેક્સ. ચલો 25મો ક્વેશ્ચન જોઈએ. ઘા પડે ત્યારે લોહી વહેતું બંધ કરવા માટે કયું વિટામિન જરૂરી છે? રાઈટ આન્સર લખો ઝડપથી કોમેન્ટમાં, લાઈવ ચેટમાં. ઓકે, ઝડપથી. ઘા પડે ત્યારે લોહી વહેતું બંધ કરવા માટે વિટામિન કે જરૂરી છે ફ્રેન્ડ્સ. રાઈટ આન્સર આવશે બી, વિટામિન કે જરૂરી છે લોહીને વહેતું બંધ કરવા માટે. અને એ સિવાય હિપેરિન નામનું જે દ્રવ્ય આવે છે, હિપેરિન આપણા શરીરમાં, એનાથી પણ લોહી બંધ થાય છે. ઓકે, ઘા પડે ત્યારે. અને ખાસ ત્રાકકણો પણ ખૂબ મદદરૂપ થાય છે. એ જાળી જેવી રચના બનાવી નાખે છે એક ઘા ઉપર અને પછી લોહી વહેતું અટકી જાય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ આપણે 25 ક્વેશ્ચન જોયા અને એક આખો આપણો ટોપિક થયો પહેલાં કવર, અને પછી આપણે ટેસ્ટ પણ લેવાઈ ગઈ. તો આ રીતે આપણે લેક્ચર ગોઠવતા રહીએ છીએ. અન્ય સબ્જેક્ટ્સના પણ લેક્ચર આ રીતે થાય એવું ઈચ્છા છે. જોઈએ હવે કઈ રીતે પ્લાનિંગ કરી શકાય છે. ઓકે, તો જે પણ ફ્રેન્ડ્સ વિડીયોને જોઈ રહ્યા છે એ ખાસ વિડીયોને લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. આગળ આપણને આ બધું ખૂબ હેલ્પફુલ થશે, રાઈટ? ઓકે. અને ખાસ અમુક બહેનોનો ક્વેશ્ચન છે કે ભાઈ, પરીક્ષા ક્યારે આવશે? તો અલગ અલગ જગ્યાએથી જાણવા મળે કે ભાઈ, ટૂંક સમયમાં. તો બહેનો પૂછે છે કે ટૂંક સમય ક્યારે પૂરો થશે? હવે ફ્રેન્ડ્સ, કોઈ પણ અપડેટ આવશે તો આપણે આપણી ટેલિગ્રામ ચેનલ અને આપણી યુટ્યુબ ચેનલ કોઈ પણ જગ્યાએ આપણે માહિતગાર કરીશું તમને. ઓકે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. Thank you.